દર્શક મિત્રો, ગતરોજ વડોદરા શહેરમાં સાંજે ચાર વાગ્યા બાદ વરસાદ શરૂ થયો હતો, જે સવારે છ વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. પરંતુ આજે રેડ એલર્ટના પગલે સવારથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં વડોદરામાં ત્રીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, જ્યારે જિલ્લામાં સૌથી વધુ ડેસરમાં ત્રણ ઇંચ વરસાદ હાલ પૂરતો ખાબક્યો છે. વધુ વરસાદ શરૂ થતાં શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ, આજવા રોડ, સમા તળાવ, રાવપુરા, ગોરવા, છાણી, કારેલીબાગ, અલકાપુરી, ગરનાળા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. ગતરોજ વરસાદના કારણે આઠ સ્થળે વૃક્ષ પડ્યા હતા. જે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દિવસભર વરસાદના કારણે શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ શકે છે. જ્યારે ભારે વરસાદના કારણે રાજ્યમાં તેર જગ્યાએ જરોદ એનડીઆરએફ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો બીજી તરફ સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. આજવા સરોવરના દરવાજામાંથી પાણી વહી રહ્યું છે, જેને કારણે વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધશે તેવી શક્યતાઓ પ્રબળ થઈ રહી છે.
જેમાં આઈએમડી રિપોર્ટ પ્રમાણે પચીસ, છવ્વીસ, સત્યાવીસના જે રેડ એલર્ટ્સ પર છે, તો વડોદરા શહેરમાં સેમ જ એવો વરસાદ વરસી રહ્યો છે. હાલમાં આજવા બાવીસ પોઈન્ટ પંચોતેર લેવલ પર પહોંચી ગયેલી છે. ઉપરાંત આજવા આજવા બસો બસો બાર પોઈન્ટ પિસ્તાલીસ પર છે. વડોદરા શહેરમાં કુલ એંસી જેવા ઝાડ પડી ગયા છે, જેની કામગીરી વડોદરા ફાયર બ્રિગેડના સ્ટાફ દ્વારા તમામ રોડોને ઓપન કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત બાવીસ ફૂટના લેવલ પર પરશુરામ ભઠ્ઠા તેમજ સિદ્ધાર્થ બંગલો તેમજ કાસા રેસિડેન્સી પાસે અનાઉન્સમેન્ટ કરી સ્થળાંતર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલ છે. તેઓને નજીકની સ્કૂલમાં સ્થળાંતર પણ કરી દીધેલ છે. હાલમાં હજુ પણ રેડ એલર્ટ છે, એટલે વડોદરાવાસીઓને એવું જણાવવામાં આવે છે કે તેઓ પોતાને સારી જગ્યાએ સ્થળાંતર કરી દે.
હાલમાં કેટલા સવારથી ફોન આવી રહ્યા છે?
કન્ટિન્યુઅસ ફોન વાગી રહ્યા છે, કન્ટિન્યુઅસ પબ્લિકનો એપ્રોચ આવી રહ્યો છે. ફાયર બ્રિગેડ દ્વારા કન્ટિન્યુઅસ તેઓને મદદ કરવામાં આવે છે. ઘણા ઘણા વિવિધ પ્રકારના કોલ પણ આવી રહ્યા છે. કોઈ ફસાઈ ગયેલા હોય છે, કોઈ ગાડીમાં ફસાઈ ગયેલા હોય છે, કોઈના મકાન પર ઝાડ પડી ગયેલ હોય છે. ઉપરાંત બીજી પણ ડેડ બોડીથી લઈને તેમજ એવી પણ પરિસ્થિતિઓના કોલ કામગીરીઓ આવી રહી છે.
વિશ્વામિત્રી નદીની સપાટી હમણાં બાવીસ પોઈન્ટ પંચોતેર ચાલી રહી છે.
પહેલાં કેટલી હતી?
પહેલાં હતી એકવીસ ફૂટ હતી, અત્યારે બાવીસ પંચોતેર થઈ ગઈ છે.
વરસાદના કારણે સતત વધી રહી છે સપાટી.
હા, વરસાદના કારણે, ઉપરવાસના વરસાદના કારણે વધી રહી છે.
પબ્લિક બી અહીંયા જોવા ઉમટી રહી છે ભીડ.
હા, પબ્લિક જોવા આવી રહી છે.
પબ્લિકને કઈ રીતે તમે એ કરી?
પબ્લિકને તો હવે શું કરવાનું હવે.